એ નહોતો હાજર,
હાજર રાત્રે આવ્યા મોડા, પછી પૂછ્યું.
પણ તમારે તો પસંદ કરાય ને,
અમે તો અમુક અમુકની જોઈ લીધું છે.
બ્રાહ્મણ જ હોવું જોઈએ.
હા, બ્રાહ્મણ.
કેવી છે?
એટલે હજી તો ત્યાં.
સંસ્કારી, વિવેકી, સેવાભાવી, સરળ, ઉદાર.
હા હા.
એ પેલા માતાજી આવ્યા હતા, એનું પિયર કયું? પેલા કાલે આવ્યા ને, એમ નથી ખબર?
પિયર ખબર નથી પ્રભુ.
આમ સરળ છે.
સરળ છે, એકદમ સરળ, સેવાભાવી છે.
એટલે આમ મોટો હતો નહીં, નાનો, મોટા નથી થયા નહીં હજી
ના ના, હા, એ ડૉક્ટર ભણે છે ને, ભણવું છે એમને.
ભણે. આનું પૂરું થઈ ગયું સિવિલ.
આ તો ધંધો કરે છે, ધંધો કરે છે, લોખંડનો વેપાર.
હે એમ બરાબર. એટલે તુલસી પ્રભુનું છે એમાં જ.
એમ અમદાવાદ.
આ બસ સરળ છે,
સરળ.
સરળ ને સરળ જ મળે. હા, આજે તો શું બ્રાહ્મણમાં આખી ગંગા, આહા હા, ભરપૂર દિવ્ય લૌકિક સત્ય શિવ સુંદર. અને અંદરથી એમ છે હે માતાજી, આમ એટલે એમ કેવો ભાવ કીધું ને, એમ કે દર્શન આપો આમ આમ ચોખ્ખા. તમે દિવસે જુઓ ને તો ત્યાંય બ્રાહ્મ મુહૂર્ત જ હતું, એટલે બધે અંધારું, પણ એમાં ફૂલ લાઇટ. ગંગા દિવસે તમે જુઓ ને એવું ફૂલ આખો બોળો પટ અને આખી ભરપૂર દર્શન આપો એવું છે ને. એટલે ભરતી એકચ્યુઅલી એટલે આમ આવે ને, પ્રવાહ તો આમ હોય તો આમ આવ્યો, આમ ન આવે, આમથી નથી આવતો, આમ ભરતી આમ આવે અમારા તરફ. એટલે તમારામાં દર્શનનું લક્ષણ કહેતા હોય ને તો અમને શું થયું ખબર? ચિદાકાશ ગંગા મહાચિદાકાશ મહાસાગરમાં સમાવા આવી એવું અત્યારે એવું થયું. એ આમે બ્રાહ્મ મુહૂર્ત હતું અહીંયા અને એમાંય બ્રાહ્મ મુહૂર્ત હતું, પણ બ્રાહ્મ મુહૂર્તમાં અંધારું હતું બધે, કોઈ નહીં પાછું, અમે એકલા જ નહીં, ગંગા એકલી, આખી વિશાળ પટને ભરપૂર ને પેલું તમે કીધું ને બાળક જેવા શુદ્ધ. તો પછી અમારામાં આ જ છે ત્યારે એમ કહેવાય, એક સામાન્ય માણસ, બેસો બધા બેસો, એક સામાન્ય માણસને માધા પ્રભુએ કીધું, એમનું નામ નથી એટલે બધા કીધું જય પ્રભુ. એ જય પ્રભુ કહે છે બધા. અને યોગ વાસિષ્ઠી સરળ શ્રવણ અખંડ પૂર્ણ તત્વબોધ કરે છે, બસ એટલા વિચરે છે. સામાન્ય માણસ છે એટલા વિચરે, એ કોઈની સાથે નથી, કોઈ એમની સાથે નથી.
બસ. અને એક જ ત્રણ સત્રાક્ષર છે, પણ એક જ સત્રાક્ષરમાં કેવું હોય તો અમે પોતે જ મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ છીએ, પણ ઉપર નીચે બીજા બે લેવાય. અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ છીએ. આ ત્રણ સૌથી ઉપર મહાચિદાકાશ, અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ છીએ. અમે પોતે જ મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ છીએ. એટલે આ શબ્દો નથી. હા, મહાચિદાકાશ પ્રકાશ છે, શબ્દો નથી. શું બાકી આપણે દિવસે જેવી રીતે, એટલે પુલ ઉપર ઊભા રહીને, પુલ ઉપર ઊભા રહીને જ હતું અને આમ આવે ને દિવસે જેવા કરીને એ હોય આ બે પણ આમ અંદર હે માતાજી એમ થયું અંદર આમ ભાવ પૂર્ણ ભાવ અને આમ દર્શન આપો એવું હોય ને તો આમ ભરતી આવી અમારા તરફ આમ, એટલે આમ આવે ને પ્રવાહ તો આમ છે, આખો વિશાળ પટ આમ પ્રવાહ છે ભરપૂર, આમ આવે, આમ ન આવે કોઈ દિવસ, આમથી જ આવતો હોય પ્રવાહ, એટલે ઉત્તરથી દક્ષિણ, એનો મતલબ પશ્ચિમથી પૂર્વ. અને તમારા લોકો જ્યોતિષથી કંઈક બીજું એનું નિરૂપણ કરે ને શું કરે, પશ્ચિમથી પૂર્વ આમ તો ખલાસ ભરપૂર, પણ આમ આવ્યું તમે લોકો એમાં સંકેત કરે ને શું કરે, કાંઈ નહીં. પશ્ચિમથી મળે. ભગવાનનું એસી ચાલુ છે હજી નહીં,
હમ.
પણ દિવસે તો 27 કે એવું હતું નહીં, કે વધારે હતું? 12 વધારે છે. રૂમમાં તો 27 હતું, 27.5 વધારે નથી, મધ્યમ.
એણે શું કીધું? મેથેમેટિક્સ કર્યું એટલે શેમાં જોબ મળે કીધું? કંઈક કીધું એણે, મેથેમેટિક્સ છે એનું એમએસસી.
એના પછી તો એમણે એમ કીધું સિવિલ સર્વિસ માટે અમે પ્રયત્ન કરીએ છીએ એમ.
શેમાં?
ટીચર નથી થવું પણ civil service.
civil Service GPSC pass કરી.
આ કલેક્ટર ને એ બધું હોય ને, જીપીએસસી,
જીપીએસસી.
પણ એને કલેક્ટર માટે તો પેલું કરવું પડે ને,
સિવિલ સર્વિસ.
એટલે civil service.
IAS,
CA કરવું પડે ને,
હા,
IAS,
ના, સીએ નહીં, સીએ તો કોમર્સમાં ગમે.
તો ICS નહીં.
IAS,
યુપીએસસી કરવું પડે.
જીપી.
યુપીએસસી તો સી જીપીએસસી.
એટલે પહેલાં આઈસીએસ હતું, એ અત્યારે શું
એટલે એના
હા,
કહેવાય છે
આઈપીએસ એ તો
બસ એવી રીતે.
એને? શું કહેવાય છે?
પોલીસવાળા આઈપીએસ.
યુપીએસસી અને જીપીએસસી.
પહેલાં તો કોક
યુપીએસસી.
એટલે
Union Public
કોક જ હતા અને હવે તો
હા.
આઈપીએસ.
ઘણા થાય છે.
હા.
હમ.
એને શું કહેવાય? એ આઈસીએસને અત્યારે બીજું નામ છે.
યુપીએસસી પ્રભુ.
એ નહીં, એનો આ પોલીસવાળા એ બને ને એ.
પોલીસ એકલું નહીં, આખું સિવિલ સર્વિસ.
ઇન્ડિયન સિવિલ સર્વિસ UPSC, Union Public Service
આઈસીએસને અત્યારે શું કહે છે?
UPSC એવું નામ છે.
Commission.
આઈસીએસને
આઈએએસ અને આઈપીએસ પ્રભુ.
IPS.
IAS,
IPS અને આઈએએસ.
આઈએએસ હશે,
હા, એટલે ઇન્ડિયન
હા, આઈએએસ.
IAS.
Administrative service એમ કહેવાય.
અને આઈપીએસ એ ખરું.
પણ મેથેમેટિક્સમાં એવું મળે?
આઈ
એટલે એ અલગ જ હોય આખું ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન પણ એનું અલગ જ.
એમાં મેથેમેટિક્સને ન મળે, કારણ કે
મળે પ્રભુ, એ તો કોઈ પણ વિષય હોય પ્રભુ.
પોલિટિક્સ સબ્જેક્ટ ન હોય ને,
ના, પણ એનું
આજે રાજનીતિનો સબ્જેક્ટ ન હોય ને, રાજનીતિના સબ્જેક્ટવાળી ડિગ્રી હશે ને કોઈ,
ના, એવું નહીં, જનરલ ડિગ્રી હોય પણ આઈએએસની પરીક્ષા એણે
એ ડિગ્રી નથી,
પોલિટિકલ સાયન્સ
ના, એમાં પ્રભુ એ તો આર્ટ્સ
પાસ કરી.
એવું ભણાય, political science as a subject ભણાવવામાં આવે છે, પણ એને ને એને કંઈ કનેક્શન નહીં.
વાળા કરી શકે, કોમર્સ વાળા કરી શકે.
એ નહીં, એ નહીં.
કોઈ પણ ગ્રેજ્યુએટ.
આમ ખરેખર એમ કે એના આખું જે છે, આખી પૃથ્વીમાં જે બધા દેશો છે એને બધું લેવાનું, આખી પૃથ્વી, અને એમાં જે માણસ છે એ સારી રીતે જીવી શકે એવું સંચાલન અને વ્યવસ્થા, એવો સબ્જેક્ટ હશે ને કોઈ? નથી?
એવી રીતે તો ટોટલ વેલફેર માટે,
એવું નથી.
છે. એટલે કદાચ
સોશિયલ વેલફેર એવું આવે.
તમે જોતા હશો, પણ ઘણી વાર આપણે વસ્તુ જોતા હોય પણ ધ્યાનમાં ન આવતી હોય. ધ્યાનમાં લાવીએ. આ સદગમ થોમસ શિરોમણી, આના જેવી બધી, એકલી રાજનીતિ નહીં છે જે તમે કહો છો કે આ આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે, સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશ છે. એ આખો પ્રકાશ એ ખરો, અને એ પ્રકાશ છે એનું આ જે મેનિફેસ્ટેશન છે, અભિવ્યક્તિ, તો એમાં એ જ છે, એ જ એનું સંચાલન ને એ જ એની વ્યવસ્થા એ રીતે છે. સમજાય? એટલે હવે અત્યારે જે માણસની બુદ્ધિ છે કેવી રીતે કરે છે?
એને જાણતી નથી, એ છે જ, એટલે ખાલી ધ્યાનમાં આવતું નથી. એમાં મેં કીધું આ ધ્યાનમાં લાવવાનું ખાલી, બાકી છે જ. તો એનું ધ્યાન છે એ મેનિફેસ્ટેશનમાં છે, અભિવ્યક્તિથી એ વ્યવસ્થા સંચાલનની વ્યવસ્થાનું કરવા જાય છે. પણ રમણ શું કહે છે કે તો વ્યવહાર કેવી રીતે ચાલે? એટલે કે ઓટોમેટિક. ઓટોમેટિક શબ્દ ક્યાં છે? એ રિયાલિટીમાં જાય એ અર્થ. અને માણસ અત્યારે મેનિફેસ્ટેશનથી સંચાલનની વ્યવસ્થા કરવા જાય છે, પણ જો રિયાલિટી છે એ પોતે જ છે, પછી વ્યવસ્થાને સંચાલન, સંચાલનની વ્યવસ્થા જુદું કહેવા પણ નથી. એ પોતે અનંત પૂર્ણ છે જ, અજરામર છે ને અખંડ અવિનાશી છે, અખંડ સચ્ચિદાનંદ છે. તો એવી રીતે માણસ એના ધ્યાનમાં આવી જાય ને તો એ માણસ એ જ છે, બધું એ જ છે, સમજાય? પણ એ હવે એવો માણસ હોય જેમ કે વસીટ, તો બધું એ જ રહ્યું હોય, એવો એ રહ્યો હોય, એ વસીટ ન રહ્યો હોય અને બીજું બધું ન રહ્યું હોય, એટલે મેનિફેસ્ટેશન ન રહ્યું હોય, એ ત્યાં રિયાલિટી જ રહી હોય. એ ન રહ્યું હોય એટલે કંઈ વસ્તુ નથી એવું નહીં, મૂળ વસ્તુ તો છે જ, સમજે ને? પૂર્ણ સ્વરૂપ તો છે જ. આમ ખ્યાલ ના આવે, નિત્ય નૂતન પ્રકાશ આવે શું?
રિયાલિટી તો છે જ, તો ધ્યાનમાં આવવાનું, તો મેનિફેસ્ટેશનમાં નહીં, પણ એટલે નથી એવું નહીં, છે, પૂર્ણ વસ્તુ તો છે જ.
હા, તો પછી
એટલે ક્યાંય એમ કે
આ જે સરળ શ્રવણ છે એ ધ્યાનમાં આવવું એમ. વસ્તુ તો હોય, સમજાય? વસ્તુ તો છે જ, ધ્યાનમાં આવવું એટલે આમાં ધ્યાનનો જ ફેર છે. ધ્યાન મેનિફેસ્ટેશન ધ્યાનમાં આવે છે, જેને રિયાલિટી ધ્યાનમાં આવી ગઈ તો પછી એ પછી ધ્યાતા ધ્યાન તે પણ નથી. જેના ધ્યાનમાં આવી એ ધ્યાનમાં આવી એ મેનિફેસ્ટેશન છે, ધ્યાતા ધ્યાન તે. પણ ધ્યાનમાં આવ્યા પછી રિયાલિટી જ છે અને ધ્યાતા ધ્યાન તે નથી, મેનિફેસ્ટેશનના ધ્યાતા ધ્યાન નથી. એટલે એને એ જેને એ ક્લિયર થઈ જાય ને કે આ જે છે પૂર્ણ, તો એ અહમ નિર્વિકલ્પ છે, તો ક્લિયર છે, સહજ છે, સમજાય? મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ, તો આખું જે ટોટાલિટીમાં મેનિફેસ્ટેશન છે એનું સેન્ટર અહમ છે. એટલે અહમ નિર્વિકલ્પ એટલે પછી ટોટાલિટીમાં આખું મેનિફેસ્ટેશન નિર્વિકલ્પ અને આખું પછી રિયાલિટી સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ અને મહાચિદાકાશ પોતે. મહાચિદાકાશ ખુદ રહા હૈ, દૂસરા નહીં હૈ.
પણ માણસને ગમે એટલું ધ્યાનમાં લાવવા કરવામાં આવે છે પણ નથી આવતું. એનું કારણ કે એ જે અહમ જે નથી એ રાખીને જ આ સાંભળે છે અથવા જાણે છે, તો એ સાંભળવા પણ નથી, જાણવા પણ નથી, અનુભવવા પણ નથી. અને અહમ ન રાખે તોય સાંભળવા પણ નથી, જાણવા પણ નથી અને અનુભવવા પણ નથી. એવું અહમ રાખે તોય સાંભળવા, જાણવા, અનુભવવા પણ નથી, અને અહમ ન રાખે તોય સાંભળવા, જાણવા, અનુભવવા પણ નથી, કારણ કે અહમ છે જ નહીં. સમજાય? એટલે આ અહમ સાપેક્ષ છે. અહમ એટલે પછી ટોટલીમાં આખું મેનિફેસ્ટેશન આવી ગયું. આકાશ હોય કે અનંત સૂર્ય હોય કે અનંત બ્રહ્માંડ હોય કે અનંત સૃષ્ટિ સ્થિતિ પ્રલય હોય, તો એ આખું કાંઈ નથી. પણ એટલે તે નથી એટલે નથી એવું નહીં, ત્યાં પૂર્ણ વસ્તુ તો છે જ, અનંત પૂર્ણ સ્વરૂપ તો છે જ. સમજાય? એવું આ સહજ છે. એટલે પણ સિલેબસમાં આ નથી, અને સિલેબસમાં આવે તો એમને મેનિફેસ્ટેશનમાં સૌથી મોટું અહમ કરવાનું મહેચ્છા હોય છે દરેકને, એમ્બિશન્સ, મહત્વાકાંક્ષા. એટલે એને લીધે આ પકડાતું નથી. એમ હું પ્રેસિડેન્ટ થાઉં, હું પ્રાઇમ મિનિસ્ટર થાઉં, પહેલા નંબરનો અરબોપતિ થાઉં, હું મોટો પહેલા નંબરનો સાયન્ટિસ્ટ, મોટા આઈક્યુવાળો સાયન્ટિસ્ટ થાઉં, કંઈ ઇન્વેન્શન ડિસ્કવરી, કે હું મોટો જગતગુરુ થાઉં, વિશ્વ વિભૂતિ થાઉં, અવતાર થાઉં, ભગવાન થાઉં. એટલે આ ધ્યાનમાં નથી આવતું. આમાં કંઈ કરવાનું, જાણવાનું, સાંભળવાનું, અનુભવવાનું, મેળવવાનું, પ્રાપ્ત કરવાનું નથી, કંઈ થવાનું નથી, છે જ. અને નથી કહેવા પણ જ નથી. એટલે મેનિફેસ્ટેશન છે તો જે નથી કહેવા પણ નથી એ છે હો, અને જે રિયાલિટી છે એ કહેવા પણ નથી. એટલે એ તો પોતે જ છે, એ જ છે. આ બધું છે રિયાલિટી જ છે. અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. પૂર્ણ વિરામ. ખ્યાલ આવે? એટલે અમે પોતે જ છીએ એના 8 બોર્ડ થશે. હવે 2 આવશે, 6 થઈ ગયા, 2 આવશે. એટલે એક બી એમાંથી જો કોઈને એકથી બી થઈ જાય એટલે ધ્યાનમાં આવી જાય. એટલે સાપેક્ષતાથી કીધું, ધ્યાનમાં લાવવાનું નથી, એ તો પોતે જ છે. આ તો મેનિફેસ્ટેશનનો ભાસ થઈ ગયો જ ને, એની સાપેક્ષ મેનિફેસ્ટેશનના ભાસને, અહમને અથવા જગતને ધ્યાનમાં આવી જાય. આમ જેમ કે તમે મોજા જુઓ છો ત્યાં મહાસાગર જુઓ, તમે ત્રૈલોક્ય જુઓ છો, રાત્રિનો અંધકાર જુઓ છો ત્યાં સૂર્યનારાયણ ભગવાનને જુઓ.
સમજાય? તમે આકાશને શૂન્ય જુઓ છો, સમજાય કે નહીં? ત્યાં તમે પૂર્ણ પરમાકાશ જુઓ, અનંત. આમાં સમજાય છે કે નહીં? એટલું જ. એમ ધ્યાનમાં અહીંયા મેડિટેશનનો અર્થ નથી. ધ્યાનમાં કોઈ વસ્તુ છે જે પેલું ને ગળામાંનો હાર છે, પણ એ શોધે છે, પછી એને બતાડી દેશે કે આ તો તારા ગળામાં જ છે, એના જેવું. એ વશિષ્ઠનું દ્રષ્ટાંત છે ને, સદાશિવનું દ્રષ્ટાંત. સદાશિવમાં છે ને. અવાજ બરાબર છે?
થોડોક ખેંચવો પડે, થોડોક ખેંચવો.
ખેંચવું પડે. ઓમ, હા, થોડો ઓછો છે કોન્ટેક્ટ. ઓમ, હા, થોડો ઓછો છે. આને લૂછ્યું છે બરાબર?
હા પ્રભુ.
ફેરવ્યું છે?